આજે આપણે બનાવીશું લીલા નારિયેળની એકદમ નવીન વાનગી. આને તમે એકવાર બનાવી લેશો તો બધા પૂછશે કે આને તમે કેવી રીતે બનાવી. આ નારિયેળની વાનગી બજારમાં 500 રૂપિયા કિલો મળે છે, પણ આને આપણે ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં એકદમ હાઇજીન રીતે અને ફક્ત 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણે 10 નંગ નારિયેળ લીધા છે. તો નારિયેળને આપણે આ રીતે અલગ કરી લીધા છે અને ટોપરાની પાછળની સાઈડનો જે જાડો પાર્ટ આવે છે તેને આપણે હટાવી દેવાનો છે, જેથી આપણી વાનગી એકદમ પરફેક્ટ બને. હવે જે ચીઝ ખમણવાની ખમણી આવે છે તે ખમણી લેવાની છે. તેનેથી આપણે નારિયેળનું છીણ તૈયાર કરવાનું છે. આ નારિયેળનું છીણ આપણે બહુ જાડું નથી કરવાનું, આ રીતના પાતળું જ છીણ બનાવવાનું છે. આ રીતે આપણે પાતળું જ છીણ રાખવાનું છે નારિયેળનું, જેથી કરીને આપણો કુકિંગ પ્રોસેસ પણ ઝડપથી થાય. તો આ જ પ્રોસેસથી આપણે બધા જ નારિયેળના આ રીતનું છીણ તૈયાર કરી લેવાનું છે. 10 નંગ નારિયેળમાંથી લગભગ 2 કિલો જેટલું છીણ બનીને તૈયાર થયેલું છે. આ રીતે જો તમે લીલા નારિયેળની વાનગી બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે, એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને બધાને તો ખૂબ જ પસંદ આવશે. એકવાર તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર થયેલા નારિયેળના છીણને આપણે એક મોટા વાસણની અંદર ઉમેરી દઈશું અને આ વાસણ આપણે થોડું જાડા તળિયાવાળું હોય તેવું જ લેવાનું છે. હવે આને મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકવાનું છે. નારિયેળના છીણને શેકવામાં આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે. 2 કિલો આપણું છીણ છે એટલે આપણે અહીંયા 100 ગ્રામ જેટલો ઘીનો ઉપયોગ કરેલો છે, પણ ઘી એકી સાથે નથી ઉમેરવાનું, જેમ જરૂર લાગે તેમ આપણે ઘી ઉમેરતું જવાનું છે. ઘીની અંદર ટોપરું શેકાશે, જેથી આપણું વાનગી તૈયાર થશે તે ખૂબ જ ટેસ્ટી બનીને રેડી થશે. અને આ વાનગી તમે બનાવતા હશો એટલે આજુબાજુવાળા પણ તમારી પાસે પૂછવા આવશે કે તમારી ઘરે શું બની રહ્યું છે. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ટોપરાને સારી રીતે શેકી લેવાનું છે. શેકતી વખતે જરૂર લાગે તેમ આપણે ઘી ઉમેરતા જવાનું છે. ઘી ઉમેરતા જશું અને આપણે સારી રીતે ટોપરાને શેકતા જશું. વચ્ચે વચ્ચે આપણે જરા પણ છોડવાનું નથી, આ જ રીતે તેને ચલાવતા રહીને શેકવાનું છે. જો આપણે થોડું પણ આને છોડી દેશું તો નીચે પેનમાં ચીપકી જશે. નારિયેળ આપણું અહીંયા લીલું જ છે એટલે તેની અંદર પણ પાણીનો ભાગ હોય છે, એટલે આ પાણીના ભાગમાં જ આપણે નારિયેળને સારી રીતે શેકી લેવાનું છે. જેમ આપણું નારિયેળ શેકાઈ જશે એટલે આ રીતના થોડું થોડું છૂટું થવા લાગશે અને મિશ્રણ આપણું એકદમ ડ્રાય દેખાવા લાગશે. ફરી જરૂરિયાત પૂરતું આપણે ઘી ઉમેરવાનું અને શેકતું રહેવાનું છે. તમે એકી સાથે પણ ઘી ઉમેરી શકો છો, પણ મેં અહીંયા થોડું થોડી માત્રામાં ઘી ઉમેરેલું છે, જેથી કરીને આપણે ઘીનું પ્રમાણ વધી ન જાય. આ રેસીપીની અંદર ઘીનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, એટલે તમે થોડું ઘી વધુ ઉમેરશો તો પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. ટોપરું આપણું થોડી વાર માટે શેકાઈ જાય પછી તેની અંદર આપણે ખાંડ ઉમેરવાની છે. તો અહીંયા આપણે 2 કિલો ટોપરું છે, તેની સામે આપણે 1 કિલો ખાંડ લીધી છે. ખાંડનું પ્રમાણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું લઈ શકો છો. હવે ખાંડને આપણે ટોપરામાં સારી રીતે મિક્સ કરી દેવાની છે. ખાંડ ઉમેરેલી છે એટલે ખાંડનું પાણી થશે. આ પાણીમાં આપણે ફરી ટોપરાને શેકી લેવાનું છે.
અને ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે બધી પ્રોસેસ કરવાની છે. જો હાઈ ફ્લેમ રાખીશું તો આપણી રેસીપી તો ફટાફટ તૈયાર થઈ જશે, પણ આપણું ટોપરું છે તે થોડું કાચું લાગશે, એટલા માટે આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાનું છે. ખાંડ ઉમેરી દઈ પછી પણ આપણે સતત ચલાવતા જ રહેવાનું છે, છોડવાનું નથી. ક્યારેક ક્યારેક એવું લાગશે કે પેનમાં ચીપકે છે, પણ આ રીતે તમે થોડું પ્રેસ કરીને સારી રીતે હલાવશો એટલે મિશ્રણ છે તે બધું એકદમ એકરસ થઈ જશે. તમે જોઈ શકો છો ખાંડ આપણી સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને ખાંડનું પાણી પણ થવા લાગેલ છે. હજુ સુધી તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. તો અહીંયા આપણે ખાંડનું બધું પાણી બાળી દેવાનું છે. ખાંડનું પાણી બળી જાય પછી જ આપણે તેની અંદર માવો ઉમેરવાનો છે. માવાને આપણે છીણી લેવાનો છે. આ રીતનું મિશ્રણ થઈ જાય પછી જ આપણે તેની અંદર માવો ઉમેરીશું. તો આ મોળો માવો છે જેને આપણે આ રીતનું ખમણી લીધેલો છે. આ માવો તમને દૂધની ડેરીએ આસાનીથી મળી જશે. તો અહીંયા આપણે 2 કિલો ટોપરા સામે 1 કિલો માવો લીધેલો છે. તમે માવાનું પ્રમાણ તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો, પણ માવો અને ટોપરાનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. તો બને તો તમે માવો જાજો જ ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. માવાને આપણે અલગથી શેકવાની કાંઈ જરૂર નથી, આપણે ટોપરાની અંદર જ માવાને શેકી લેશું. જેમ જેમ માવો શેકાવા લાગશે તેમ માવો આપણા ટોપરાની અંદર એકદમ એકરસ થઈ જશે. તો સારી રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. માવો, ઘી અને ટોપરું શેકાશે એટલે ઘરમાં ખૂબ જ સરસ સુગંધ આવવા લાગશે. આ વાનગી તો એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે કે પેટ ભરાશે પણ મન તો ભરાશે જ નહીં. એમ લાગે કે આપણે આને ખાધા જ કરીએ. જ્યારે વ્રત કે ઉપવાસ હોય ત્યારે પણ તમે આ વાનગી ખાઈ શકો છો. ફ્રીઝ વગર 7થી 8 દિવસ સુધી એકદમ ફ્રેશ રહેશે અને ફ્રીઝમાં રાખશો તો મહિનો સુધી પણ ચાલશે. જ્યારે મહેમાન આવવાના હોય ત્યારે તમે જો આ વાનગી બનાવી લીધી તો મહેમાન તમારા વખાણ કરતા નહીં થાકે. તો તમે જોઈ શકો છો બધી વસ્તુ સારી રીતે એક રસ થઈ ગઈ છે અને આ રીતનું થીક મિશ્રણ થઈ ગયું છે. તો આપણી વાનગી તૈયાર છે. તો હવે તેને સેટ કરવા માટે આપણે થાળીમાં આ રીતનું 1 ચમચી ઘી ઉમેરી દેશું. પછી તૈયાર કરેલું મિશ્રણ ઉમેરી દેવાનું છે અને તાવીથાના મદદથી આપણે તેને સારી રીતે સેટ કરી દેશું. તો આજે આપણે બનાવેલો છે માંગરોળનો ફેમસ લીલા નારિયેળનો હલવો. જે લોકો જુનાગઢ ગીર સાઈડના છે તેને તો ખબર જ હશે, ત્યાં તો ખૂબ જ ફેમસ છે આ હલવો. અને લીલા નારિયેળનો હલવો પણ કહેવાય છે અને ખાદીમ પાક પણ કહેવાય છે. અને આ મીઠાઈ ફક્ત માંગરોળ જુનાગઢ સાઈડ જ મળે છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. આ ખાદીમ પાક ઘી, ટોપરું અને ડ્રાયફ્રૂટથી ભરપૂર હોય છે અને ખાવાની તો ખૂબ જ મજા આવે છે. ઉપરથી એકદમ ઘીથી લથપથ હોય છે, એટલે આપણે અહીંયા પણ થોડું ઘી વધુ રાખેલું છે. જેને ખાદીમ પાક ચાખ્યો હશે તેને તો તેના ટેસ્ટની ખબર જ હશે. ખાદીમ પાકમાં ઘીનું પ્રમાણ થોડું વધારે રાખવામાં આવે છે. આ રીતે ઉપરથી ઘીથી લથપથ હોય છે.
સારી રીતે આપણે ખાદીમ પાકને સેટ કરી દઈએ પછી ઉપરથી આપણે પસંદ અનુસાર ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. અહીંયા તમે બધા ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો, પણ મેં અહીંયા એકલી બદામ જ લીધેલી છે. હવે આપણે બદામની કતરણ ઉમેરી દઈશું અને તેને થોડી આ રીતે પ્રેસ કરી દઈશું, જેથી ઘીમાં સારી રીતે ચીપકી જાય. અને ખાદીમ પાકને આપણે 2થી 3 કલાક માટે રેસ્ટ આપી દઈશું. 2થી 3 કલાક પછી આપણે તેમાં કટ લગાવી લેશું. આ ખાદીમ પાકને વ્રત ઉપવાસમાં ખૂબ પ્રમાણમાં ખાવામાં આવે છે અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમે એકવાર તો ખાદીમ પાક જરૂરથી ઘરે ટ્રાય કરજો. આ ખાદીમ પાકને ઘરે બનાવવો ખૂબ જ આસાન છે, ખૂબ જ ઓછા ખર્ચમાં બનીને તૈયાર થઈ જાય છે અને બજાર કરતાં એકદમ ટેસ્ટી બને છે. તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. આ લીલા નાળિયેરનો હલવો એટલો સોફ્ટ બનીને તૈયાર થાય છે કે મોટા વડીલો પણ આસાનીથી ખાઈ શકે છે. જો દાંત વગરના વડીલો ખાવાના હોય તો તમારે ડ્રાયફ્રૂટ સ્કીપ કરી દેવાના. તો માંગરોળના લીલા નારિયેળના હલવાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કેનો કેનો ખાદીમ પાક ફેવરેટ છે તે પણ કહેજો અને જૂનાગઢ જાતી વખતે કેને ખાધેલો છે તે પણ કમેન્ટ કરજો. અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.